Ladies and gentlemen, welcome to the channel. To the channel. Please subscribe with notifications on.
Ram Ram ને જય નથરાજ આશા કરું બધા મજામાં તો આજના નવા વીડિયો બધાને સ્વાગત છે. આજ જો નાઈ ધોઈ રેડી રેડી તૈયાર થઈ ગયો સવાર સવારમાં. નાચ જવાનું છે બહાર ગામ. ઇકોર જવું એ આગળ નથી હું બધાને માટે સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ નથી રાખવાનું કહી દઉં મેરામ જાઉં. ને અમે જો આગળ નાઈ ધોઈને ભરત તૈયાર થઈ જાય એટલે જઈએ. ને આગળ આગળ વીડિયો જોતા રહીજો. મેળો આજ છેલ્લો એક જ દિવસનો હોય અહીંયા. તો આગળ આગળ વીડિયો જોતા રહીજો. અમે જઈએ એવું. મેરામાં. આમાં રખડીએ. બરડા ડુંગરમાં આવ્યો આ મેરો. કેમ છો? મજામાં? બધા મજામાં જશો જો અમે મેરો કરવા ગયા ત્યાં બહુ વિડિયા ઉતારવાની છૂટ નથી એટલે બહુ ઉતાર્યા નતા. અમે ગયા જો બરડા ડુંગરમાં કેવું ગામ કે ગામ તો ભૂલે ગયો ઓહાણ આવી તો કે. એ તો ઓહાણ આવે તો કે દે. રાણપર નો કે રાણપર જ હતો મેરો ભાઈ ત્યાં કે બીજું ડુંગરમાં મેરો થાય એક દીનો. ત્યાં અમે ગયા ને પછી ત્યાં વીડિયો ઉતારવાની મનાઈ હતી એટલે અમે વીડિયો નથી ઉતાર્યો મેં. એક બે જેણા મોટા ઉતાર્યા આગળ તમે જોઈ લીજો. ને ઘેર જઈએ અને સો વાગ્યા. મોટરસાયકલ જો આપણે પંખાનો છે તૂટે ગયો જો એનામાં હે ઉતા એમાં બહુ ગોટી થયા હેરાણ બહુ થયા હતા. સેનનો લોક તૂટે ગયો હતો. એ પછી ત્યાં જુઓ પાસ્તર પછી જો પાછા ઘેર જઈએ. હવે તો ભૂખાઈ લાગી ઘેર જઈને તો પેલા ખાવું ખાઈ નાઈને સુઈ જાવું. બીજું કઈ કરું ને હાલે હાલે થાકે કા ડુંગરમાં.